નસવાડી તાલુકાના પોટલીપુરા ગામે ગ્રામ પંચાયત દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરી સંરક્ષણ દિવાલ બનાવી દીધી. નસવાડી તાલુકામાં ધામસિયા જૂથ ગ્રામ પંચાયત આવેલી છે, જેમાં પોટલીપુરા ગામનો સમાવેશ થાય છે. પોટલીપુરા ગામે આવાસ ફળિયામાં કોતર પાસે પંદરમાં નાણાપંચ યોજનામાં ગ્રામ પંચાયત દ્વારા સંરક્ષણ દિવાલની કામગીરી કરવામાં આવી છે, જેમાં સંરક્ષણની દિવાલનો પાયો નિયમ મુજબ ખોદવામાં આવ્યો નથી અને સંરક્ષણ દિવાલની કામગીરીમાં કોન્ક્રીટનું કામ એકદમ હલકી કક્ષાનું કરવામાં આવ્યું છે અને નિયમ મુજબ મટીરીયલ પણ વાપરવામાં આવ્યું નથી. જ્યારે સંરક્ષણ દિવાલની કામગીરીમાં નદીના ગ્રેવલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના લીધે ફિનિશિંગ વગરની કામગીરી થઈ છે તે સ્થળ ઉપર હાલ દેખાઈ રહ્યું છે. જ્યારે કામગીરીમાં પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ મટીરીયલ વાપરવાનું હોય છે, પરંતુ સંરક્ષણ દિવાલની કામગીરીમાં પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ મટીરીયલ વાપરવામાં આવ્યું નથી. સંરક્ષણ દિવાલની કામગીરી ગુણવત્તા વગરની કરી દેવામાં આવી છે. ગ્રામ પંચાયતના સત્તાધીશો મલાઈ ખાવા માટે પોતાની મનમાનીથી કામ કરી રહ્યા છે. હાલ તો ગ્રામ પંચાયત દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને સંરક્ષણ દિવાલ બનાવી દેવાય છે. જો સંરક્ષણ દિવાલની તપાસ થાય તો કામમાં થયેલ ભ્રષ્ટાચાર ઉજાગર થાય તેમ છે. મૂકેશ પરમાર, નસવાડી.